નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું માખી પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. માખી એટલે લગભગ સર્વત્ર ફેલાયેલ અને માનવ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ એક અત્યંત ખતરનાક કીટક. માખીનો સમાવેશ દ્વિપક્ષી શ્રેણીના મસ્કડી કુળમાં થયેલો છે. માખીનું શાસ્ત્રીય નામ મુસ્કા ડોમેસ્ટિકા છે. માખી ગંદકી હોય તેવી જગ્યાએ વિકાસ પામે છે. માખી મુખ્યત્વે રસોડામાં પ્રવેશીને ખોરાક પર બેસે છે અને ટાઇફોઇડ, કોલેરા, અતિસાર જેવા રોગોના સૂક્ષ્મજીવોનો ફેલાવો કરે છે. માખીના મુખની રચના ગળણી જેવી હોય છે. તેનો નીચેનો ભાગ નળી જેવા આકારનો હોય છે, જેને સૂંઢ કહે છે. સૂંઢને ઉપલે છેડે બે અંડાકાર જંભકો આવેલા હોય છે. જંભકોની મદદથી માખી પ્રવાહી પદાર્થોને સ્પંજની માફક ચૂસી સૂંઢ વડે તેને શોષે છે. ખાંડ જેવા પદાર્થો પર લાળનો સ્ત્રાવ કરી તેમને ઓગાળી તેમને પ્રવાહી સ્વરૂપે ચૂસે છે. માખીનું આયુષ્ય લગભગ પંદરથી પચીસ દિવસનું હોય છે. માખી ઉડવામાં ખૂબ ચપળ હોય છે. તે આશરે અગિયાર કિલોમીટર સુધી ઉડીને જઈ શકે છે. માખી મુખ્ય ચાર અવસ્થાઓમાંથી પસાર થાય છે, જેમ કે ઈંડા, ઈયળ, કોશેટો અને પુખ્ત માખી. એક સ્વસ્થ માખી તેના જીવન દરમિયાન લગભગ ત્રણસો પચાસથી નવસો જેટલા ઈંડા મૂકે છે. માખીના ઈંડા એક મિલીમીટર લાંબા અને સફેદ રંગના હોય છે. ત્રણથી ચોવીસ કલાકમાં ઈંડા સેવાઈને તેમાંથી ઈયળ પેદા થાય છે. ઈયળ પગ વિનાની હોય છે. આવી ઈયળને મેગટ્સ કહે છે. છથી સાત દિવસમાં ઈયળનું કોશેટામાં રૂપાંતરણ થાય છે. કોશેટો કથ્થાઈ બદામી રંગનો અને કોઠી આકારનો હોય છે. આ અવસ્થા ત્રણથી છ દિવસ રહે છે. માખીનું કુલ જીવનચક્ર પાંચથી પચીસ દિવસમાં પૂરું થાય છે. માખી ઘણા ચેપી રોગોના જંતુઓનો ફેલાવો કરે છે, જેવા કે ટાઇફોઇડ, મરડો, કોલેરા, એમીબિયાસિસ, પોલિયોમાયલાઇટિસ, કન્જક્ટિવાઇટિસ, ટ્રેકોમા, એન્થ્રેક્સ તેમજ કૃમિઓનો ચેપ લગાડે છે. માખીને ગંદકીવાળું પર્યાવરણ માફક આવે છે. આવા સ્થળે ઈંડા મૂકવાથી ઈયળ અને કોશેટાનો વિકાસ થાય છે. તેથી ગંદકી, કચરો, છાણ, મળમૂત્ર, મરેલા પ્રાણી, સડેલા વનસ્પતિજન્ય પદાર્થો વગેરેના યોગ્ય નિકાલ દ્વારા પર્યાવરણ સ્વચ્છ રાખવામાં આવે તો માખીનું આપોઆપ નિયંત્રણ થાય છે. માખીથી છુટકારો મેળવવા ડીડીટી, ગેમેક્સિન બોરેક્સ વગેરે જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવે છે. આ ઉપરાંત દરરોજ ફિનાઇલ, મીઠાના પોતાથી પણ માખી અને તેની ઈયળનો ઉપદ્રવ ઓછો કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ માખી પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.